નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બોટાદ શહેરના ઢાંકણીયા રોડ ઉપર પાંચ દિવસ પહેલાં પ્રેમ સંબંધમાં બે શખ્સોએ યુવાનને જાહેરમાં છરીના ઘા ઝીકીને તેની હત્યા કરી હતી. ત્યારે યુવતીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે બોટાદ શહેરના ઢાંકણીયા રોડ ઉપર આવેલા તુલસીનગરમાં રહેતા બીજલ ઉર્ફે હિતેશ મહેરા નામના યુવાને ઢાંકણીયા રોડ ઉપર રહેતા આરતી કોવટિયા નામની યુવતી સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ યુવતીનું મોટા બડલા ગામના રોહિત ભરતભાઈ ભોજૈયા સાથે નક્કી થયું હતું. ત્યારે રોહિત ભરતભાઈ ભોજૈયા પોતાની થનાર મંગેતરના પ્રેમ સંબંધની જાણ થઈ હતી, જેથી ગત તારીખે બાવીસ નવેમ્બરના રોજ રોહિત ભોજૈયા અને શ્યામ ગોવર્ધન ભોજૈયા યુવાન ઉર્ફે બીજેશ એટલે કે હિતેશ ઢાંકણીયાને રોડ ઉપર આવતા બંને શખ્સોએ બ્રિજલ ઉર્ફે હિતેશ ઉપર ઉપરા છાપરી છરીના ઘા ઝીક્યા હતા અને યુવાનને ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારે યુવાનને ગંભીર હાલતમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ યુવાનનું મોત થયું છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ તેની પ્રેમિકાએ ઘરમાં જ આત્મહત્યા કરી લીધી હતી. છરીના ઘા ઝીકીને કરપીણ હત્યાની આ ઘટનાને લઈ બોટાદ પોલીસ બંને શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે બોટાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યારાને પકડવા માટે તેની શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ બંને હત્યારાઓને પકડીને તેમની ધરપકડ કરાઈ છે અને હત્યાનો ભેદ ઉકેલાયો હતો. તો દોસ્તો, આ હતું આજનો વીડિયો. આજના વીડિયો માટે આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.